પહેલગામમાં નિર્દોષ હિન્દુ પર્યટકો પર થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં માતર સજ્જડ બંધ. પહેલગામ કાશ્મીરમાં નિર્દોષ પર્યટકોને નિશાન બનાવી આતંકવાદીઓએ કરેલા હિંસક અને હિચકારા હુમલામાં 26 જેટલા હિન્દુ પ્રવાસીઓના મોત થયા છે, ત્યારે સમગ્ર દેશમાં આતંકવાદીઓ સામે તિરસ્કાર અને વિરોધની લાગણી પ્રબળ બનતી જાય છે. જેના પગલે ખેડા જિલ્લા તાલુકા મથક માતરના સમસ્ત નગરજનોએ આ નિંદનીય ઘટનાના વિરોધમાં જડબેસલાક સ્વયંભૂ બંધ પાળ્યો હતો. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આપવામાં આવેલા બંધના એલાનને માતરના સૌ નાગરિકોએ સામૂહિક રીતે સહકાર આપી બંધને સંપૂર્ણ સફળ બનાવવાનો નિર્ણય લીધો હતો. જેના પગલે આજે માતર સજ્જડ બંધ રહ્યું હતું. માતર બંધને અભૂતપૂર્વ પ્રતિસાદ સાંપડ્યો હતો. માતરના સૌ જ્ઞાતિ, જાતિ, સર્વધર્મના નાના મોટા વ્યાપારી નાગરિકોએ આ બંધને સફળ બનાવી પોતાના ધંધા રોજગાર બંધ રાખ્યા હતા. માતરના બસ સ્ટેન્ડ વિસ્તારના સિટી સેન્ટર રોડની બંને બાજુ આવેલી દુકાનો, કેબિનો, જૂના બસ સ્ટેન્ડ વિસ્તારની દુકાનો, ખોખા બજાર, માતર મુખ્ય બજાર ચોક, માર્કેટયાર્ડ વિસ્તારની દુકાનો, ફેરિયાઓ, સૌ વેપારીઓએ માતર બંધમાં જોડાઈ બંધને સફળ બનાવ્યું. પોતાના ધંધા રોજગાર સંપૂર્ણ બંધ રાખી સહકાર આપ્યો. જેના પગલે માતરના તમામ નાના મોટા બજારો બંધ રહ્યા. Bureau report Vijaysinh Sodha Parmar.
આપનું નામ?
મારું નામ કેયુર વિનુભાઈ પરમાર અને હું વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળની અંદર છેલ્લા 7-8 વર્ષથી કાર્ય કરું છું અને સક્રિય કાર્ય કરતા છું.
આજે માતર બંધનું એલાન આપવામાં આવ્યું છે, એ બાબતે આપ શું કહેવા માંગો છો?
માતર બંધનું એલાન એટલા માટે રાખવામાં આવ્યું છે કારણ કે કાશ્મીરની અંદર પહેલગામની અંદર જે આપણા પ્રવાસી હિન્દુ ભાઈઓ જે લોકો ત્યાં પ્રવાસ માટે ગયા હતા અને આતંકવાદી લોકોએ જે રીતે બેરહમીથી એમની હત્યા કરી નાખી, એટલે એમના વિરોધ માટે અમે માતર બંધનું એલાન આપેલ છે.
જ્યારે આજે માતર જડબે સલાડ બંધ રહ્યું છે, એ બાબતે આપ શું કહેવા માંગો છો?
એ બાબતે હું સમગ્ર માતર ગામ તમામ વેપારીઓ, આ ખોખા બજારની અંદર જે દુકાનો છે તે, રોડની આજુબાજુની જે દુકાન છે તે, બસ સ્ટેન્ડ વિસ્તાર, મુસ્લિમ સમાજ, હિન્દુ સમાજ, તમામ લોકોનો હું દિલથી હૃદયપૂર્વક વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ તરફથી આભાર માનું છું કે તમે આ બંધના એલાનને સમર્થન આપ્યું છે.
નામ શું છે?
જય શ્રી રામ. રાજેશ આચાર્ય, વિશ્વ હિન્દુ પરિષદ સેવા વિભાગમાં મારું ખેડા વિભાગનું દાયિત્વ છે અને હું માતરમાં જ નિવાસી.
આ માતરે આજે જડબે સલાડ બંધ પાડ્યો છે, એ બાબતે આપ શું કહેવા માંગો છો?
જમ્મુ કાશ્મીરમાં જે પહેલગામમાં આતંકવાદી હુમલો થયો એની વિરુદ્ધ સરકાર કોઈ પણ એક્શન લે અને કડકમાં કડક એક્શન લે એના માટે થઈ અને અમે આજે માતર સજ્જડ બંધનું એલાન આપ્યું હતું અને એક ટૂંકા મેસેજના અનુસરીને આખા ગામે જે પ્રતિસાદ આપ્યો છે એ બદલ માતરનો ખૂબ ખૂબ આભાર.
માતરે આજે જડબે સલાડ બંધ આપ્યું છે, એ બાબતે આપ શું કહેવા માંગો છો?
મારું નામ કેયુર વિનુભાઈ પરમાર છે. હું વિશ્વ હિન્દુ પરિષદની અંદર છેલ્લા 7-8 વર્ષથી કાર્ય કરું છું અને સક્રિય કાર્યકર્તા છું. જમ્મુ કાશ્મીરની અંદર પહેલગામની અંદર જ્યારે આતંકીઓ જ્યારે ક્રૂરતાપૂર્વક હિન્દુ પ્રવાસીઓ ઉપર જે હુમલો કરેલ છે અને એમના ક્રૂરતાપૂર્વક એમના જ્યારે મોતને ઘાટ ઉતારેલ છે, એના વિરોધની અંદર આજે અમે માતર બંધનું એલાન વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આપેલ છે. આ બંધના એલાનની અંદર બસ સ્ટેન્ડ વિસ્તાર, મુખ્ય માર્ગની આજુબાજુની દુકાનો, નાના વેપારી, મોટા વેપારીઓ, હિન્દુ સમાજ, મુસ્લિમ સમાજ, તમામે તમામ લોકોએ અંદર સાથ સહકાર આપેલ છે અને જડબે સલાક બંધ રાખેલ છે. એ બદલ હું દિલથી સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.